અને હવે વાત ખંભાતની કરીએ તો ખંભાતમાં ભારે વરસાદથી જર્જરિત મકાન ધરાશાયી થયું છે. આરી પાવર હાઉસ પાસે જર્જરિત મકાન હતું જે ધરાશાયી થઈ ગયું છે. જર્જરિત મકાન બંધ હોવાથી મોટી જાનહાની ટળી છે. ભારે વરસાદથી કાચા પાકા મકાનોને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. જ્યાં દ્રશ્યો સામે આવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો કે ધોધમાર વરસાદ બાદ કંઈક આવી સ્થિતિ સર્જાય છે. જે જર્જરિત મકાન હતું ખંભાતમાં એ ધરાશાયી થઈ ગયું છે. જે મકાન ધરાશાયી થયું તે સમયના પણ કેટલાક દ્રશ્યો સામે આવ્યા છે. ખંભાતના આરી પાવર હાઉસ પાસે આ જર્જરિત મકાન હતું જે ધરાશાયી થયું. વધુ અપડેટ સાથે સંવાદદાતા મનીષ સરકાર અમારી સાથે જોડાયા છે. મનીષ, જર્જરિત મકાન ખંભાતમાં ધરાશાયી થયું.
ખંભાતમાં 12 ઇંચથી વધુ વરસાદ ભાવીની ખાબક્યો હતો, જેને પગલે કાચા પાકા 55થી વધુ મકાનો નુકસાન થયું હતું. ગત રોજ મોડી સાંજે એક મકાન ધરાશાયી થયું છે. આજુબાજુના રહેણાંક વિસ્તારમાં પણ ભારે નુકસાન થવા પામ્યું છે. મહત્વનું છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા પહેલેથી જ મકાનને નોટિસ આપી ખાલી કરાવી દેવામાં આવ્યું હતું, જેને લઈ કોઈ જાનહાનિ થવા પામી નથી. જી,
આભાર માહિતી માટે.